ત્રીજા કુળ વિશે જોઈએ તો તે છે લિલિએસી. લિલિએસી કુળને સામાન્ય રીતે લીલી કુળ તરીકે પણ ઓળખાય છે. હવે તેનું વર્ગીકરણ જોઈએ તો સૌથી પહેલા જોઈએ વર્ગ. તો તેનો વર્ગ છે એકદળી. બાકીના બે જે જોયા હતા તે દ્વિદળી હતા, જ્યારે લિલિએસી એ એકદળી વનસ્પતિનો કુળ છે અથવા તો તેનો વર્ગ છે. ત્યારબાદ જોઈએ શ્રેણી. શ્રેણી છે કોરોનેરી. કુળ છે લિલિએસી. તો લિલિએસીનો વર્ગ છે એકદળી, શ્રેણી કોરોનેરી અને કુળ છે લિલિએસી. હવે લિલિએસી વિશે આપણે અભ્યાસ કરીએ તો સૌથી પહેલા જોઈએ તેના વાનસ્પતિક લક્ષણો વિશે. વાનસ્પતિક લક્ષણો. સોલેનેસીના વાનસ્પતિક લક્ષણોમાં સૌથી પહેલા જોઈએ તો તેનું છે નિવાસ સ્થાન. સોલેનેસી વનસ્પતિના નિવાસ સ્થાન એ સમગ્ર વિશ્વ છે. તો તે સમગ્ર વિશ્વના મોટા ભાગમાં પથરાયેલી વનસ્પતિઓ છે, તે છે સોલેનેસી, સોરી, લિલિએસી. લિલિએસીના નિવાસ સ્થાન છે સમગ્ર વિશ્વ. ત્યારબાદ તેનું સ્વરૂપ જોઈએ લીલીએસીનું સ્વરૂપ તો તે મોટે ભાગે શાકીય વનસ્પતિ છે, એટલે કે તેનો શાકમાં ઉપયોગ થાય તેવી વનસ્પતિ છે. તેના વિવિધ પ્રકાર છે, જેમ કે કેટલીક આરોહી હોય છે, જેમ કે શતાવરી, તો કેટલીક આરોહી નહીં પરંતુ મરુદભીત હોય છે. મરુદભીત હોય તેવી છે રામબાણ. અને તેના પ્રજનન અંગો વિશે વાત કરીએ તો તે છે કંદ અથવા તો ગાંઠામૂળી, એ તેના વાનસ્પતિક પ્રજનન અંગ છે, અથવા તો લીલીએસી વનસ્પતિમાં વાનસ્પતિક પ્રજનન કંદ અને ગાંઠામૂળી દ્વારા થાય છે. સ્વરૂપ બાદ જોઈએ પર્ણ. તો લીલીએસી વનસ્પતિમાં પર્ણો સાદા, એકાંતરિક, સંમુખ અથવા તો ભ્રમિરૂપ. આપણે અગાઉ પર્ણના જે ગોઠવણી છે અથવા તો પર્ણ વિન્યાસ છે તે વિશે આપણે જોઈ ગયા હતા, તેમાંના જ આ પ્રકાર છે સંમુખ અથવા ભ્રમિરૂપ. આ ઉપરાંત અનુપ પર્ણીય, સ્તંભીય ઉપરાંત મૂળ પર્ણ અથવા તો શલ્કી પર્ણ પણ ક્યારેક ધરાવે છે અને સમાંતર, શિરા વિન્યાસ જોવા મળે છે. તો આ છે પર્ણ વિશે કે તેમાં પર્ણો સાદા, એકાંતરિક, સમ્મુખ અથવા ભ્રમિરૂપ, અનુપપર્ણીય, સ્તંભીય, ક્યારેક શલ્કી પર્ણ પણ હોય છે. અને તેમાં શિરાવિન્યાસની વાત કરીએ તો શિરાવિન્યાસ સમાંતર જોવા મળે છે. આ થયું વાનસ્પતિક લક્ષણો. હવે જોઈએ પુષ્પીય લક્ષણો. પુષ્પીય લક્ષણો. પુષ્પીય લક્ષણો જોઈએ તો તેમાં સૌથી પહેલા તો પુષ્પ વિન્યાસ જોઈએ. તો પુષ્પ વિન્યાસમાં પુષ્પો એકાકી, કક્ષીય એટલે કક્ષામાંથી ઉત્પન્ન થતા, ઉપરાંત કલગી, છત્રક અથવા તો શુકી પ્રકારે જોવા મળે છે. પુષ્પ વિશે જોઈએ તો પુષ્પોમાં સંપૂર્ણ એટલે કે ચારેય ચક્રો હાજર હોય છે, નિયમિત, દ્વિલિંગી, ત્રિઅવયવી એટલે કે તેમાં અવયવો ત્રણ હોય છે, ઉપરાંત નિપત્ર યુક્ત એટલે કે નિપત્રી અને અધોજાયી હોય છે. પુષ્પ સાથે સાથે હવે જોઈએ પરિપુષ્પ પણ અહીં હોય છે. તો પરિપુષ્પ વિશે જોઈએ તો પરિપુષ્પ એટલે કે તેમાં વજ્રચક્ર અને દલચક્ર જુદા જુદા તારવી શકાતા નથી. તો પરિપુષ્પમાં પરિપુષ્પ એ વજ્ર સદૃશ અથવા તો દલાભ હોય છે. આ ઉપરાંત તેમાં પર્ણો એટલે કે પરિપર્ણ અથવા પરિપત્ર એ તેની સંખ્યા છે 6 અને 3 વત્તા 3 એટલે 3 3ના એમ બે ચક્રમાં જોવા મળે છે. પરિપત્રો મુક્ત હોય છે અને તેઓ ધારાસ્પર્શી એટલે કે ધાર દ્વારા સ્પર્શ થાય અથવા તો આચ્છાદિત હોય છે, એટલે કે એકબીજા ઉપર આચ્છાદન કરે તેવા હોય છે. પરિપુષ્પ બાદ પુંકેસર વિશે જોઈએ તો અહીં પુંકેસર કુલ સંખ્યા 6 છે અને 3 વત્તા 3 એમ બે ચક્રમાં હોય છે. હવે પુંકેસર એ મુક્ત અથવા પરિપુષ્પ પત્ર અભિલગ્ન એટલે કે પરિપુષ્પના પત્રો સાથે જોડાયેલા હોય છે. આ ઉપરાંત પુંકેસરના તંતુઓ અંતર્ભૂત અથવા બહિર્ભૂત અને લાંબા હોય છે. પુંકેસર બાદ હવે જોઈએ સ્ત્રી કેસર વિશે. તો સ્ત્રી કેસરમાં ત્રિસ્ત્રી કેસરીય હોય છે, એટલે કે સંખ્યા તેની 3 છે અને તે 3 વત્તા 3 એવી રીતે બે ચક્રમાં હોય છે. સોરી, સ્ત્રી કેસરની સંખ્યા 3 છે અને તેઓ યુક્ત હોય છે, એટલે કે એકબીજા સાથે જોડાયેલા હોય છે.
બીજાશય છે ઉર્ધ્વસ્થ એટલે કે ઉપર. આ ઉપરાંત બીજાશય છે ત્રિકોટરીય, એટલે કે બીજાશયમાં ત્રણ કોટર આવેલી છે અને તેમાં જરાયુ વિન્યાસ છે અક્ષવર્તી જરાયુ વિન્યાસ. તો આ થઈ સ્ત્રીકેસર વિશે વાત. સ્ત્રીકેસર વિશે વાત કરી. હવે જોઈએ પુષ્પ વિશે. તો સૌથી પહેલા તો જોઈએ પુષ્પ સૂત્ર. પુષ્પસૂત્ર સૌથી પહેલા તો આવશે બીઆર એટલે કે નિપત્ર, નિયમિત, દ્વિલિંગી અથવા ઉભયલિંગી, પરિપત્રો 3 વત્તા 3. આ ઉપરાંત પરિપત્રો સાથે પુંકેસરો જોડાયેલા છે અને જી એટલે કે સ્ત્રી કેસર છે ઉર્ધ્વસ્થ છે અને તેની સંખ્યા છે પણ 3. હવે આ પુષ્પસૂત્ર ઉપરથી તેની આકૃતિ જોઈએ. આકૃતિ પ્રમાણે પરિપત્રો છે કે જે 3 અને 3ની સંખ્યામાં છે. આ બંને પરિપત્ર છે અથવા તો તેને કહેવાય છે પરિપુષ્પ પત્રો. ત્યારબાદ જોઈએ તો પુંકેસર એ પરિપત્રને અભિલગ્ન છે. તો આ છે પુંકેસર, તેને ઘેરીને છે સ્ત્રીકેસર કે જેમાં બીજાશયમાં 3 કોટરો છે, તો અહીં દેખાય છે 1, 2 ને 3 અને જરાયુ અક્ષવર્તી છે, એટલે કે જરાયુનો વિન્યાસ અક્ષવર્તી છે. ઉપરાંત સ્ત્રીકેસર એ ઉર્ધ્વસ્થ છે. હવે તેના ઉદાહરણો જોઈએ.
તો તેના ઉદાહરણો છે, પહેલું ડુંગળી, બીજું કુંવારપાઠું, ત્રીજું શતાવરી અને ચોથું છે વછનાગ. હવે તેના વૈજ્ઞાનિક નામ જોઈએ. સૌથી પહેલા તો ડુંગળી, તેનું વૈજ્ઞાનિક નામ છે એલિયમ સેપા. કુંવારપાઠાનું વૈજ્ઞાનિક નામ છે એલોવેરા. શતાવરીનું વૈજ્ઞાનિક નામ છે એસ્પેરેગસ રેસિમોસસ અને વછનાગનું વૈજ્ઞાનિક નામ છે ગ્લોરિયોસા સુપરબા. આમ આ ચાર એ લિલિએસી કુળની વનસ્પતિઓના ઉદાહરણ છે.